ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ રેવતુભા ગોહિલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે હાદાનગર વિસ્તારમાં રહેતા જયેશ ભરતભાઈ જાંબુચા એસબીઆઈ બેંકના તેમના એકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા તારીખ ત્રીસ મે બે હજાર પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં જમા કરાવડાવી ઓગણીસ લાખ ચોપન હજાર પાંચસો અને છ લાખ ચુમ્મોતેર હજાર ચારસો પચાસ રૂપિયા ચેક એટીએમ મારફતે ઉપાડી અને તપાસમાં ખુલ્લે તે આરોપી મારફતે ફ્રોડની રકમ સગેવગે કરી એકબીજાની મદદગારી કરી હોવાની ગત તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરીને આર્યન ઉર્ફે લખન શોભરાજભાઈ, રાહુલ ગોવિંદભાઈ ગોહેલ અને હર્ષદસિંહ અનકુંભા સરવૈયા નામના ત્રણ આરોપીને ઝડપી લીધા હતા.
એનું નહીં માંગે કે
ના ના એમ તોય પૂછી લેવાનું
તો હું કીધું સાહેબ,
આરટીઓ નો સ્ક્રીન રિપોર્ટ
એટલે એ કોને ક્યાં મળી જાય કાકા?
એ આરટીઓ માંથી મળે.
એને કહેવાનું એટલે આપી જ દે એમને.
હા હા એમને ક્યાં લખી?
કાંઈ પ્રૂફ ન.
ખાલી આટલું લખ્યું, સોગંદનામું છે. આ અરજી આવે માથે લખવાની. જ્યાં સોગંદનામું કરાવ્યું ને એને કહેવાનું કે અરજી લખી દો અને આરસી બુક અને સ્ક્રીન રિપોર્ટ.
એટલે આરસી.
આરટીઓ માંથી સ્ક્રીન રિપોર્ટ એ કઢાઈ લેવાનો. હો, જ્યાં આ કરાવ્યું ને સોગંદનામું એને કે માથે.